નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન મારી પ્રિય ઋતુ ચોમાસું. તો ચાલો જોઈ લઈએ. ભારતમાં મુખ્યત્વે ત્રણ ઋતુ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. મે જૂનના મહિનામાં ખૂબ તપારો અને ઉકળાટ થયા પછી વરસાદની મોસમ જુલાઈથી સપ્ટેમ્બર કે ઓક્ટોબર સુધી ચાલે છે. ક્યારેક એકસાથે દિવસો સુધી ભારે વરસાદ પડે છે, જ્યારે આપણે સૂર્યને જોઈ પણ શકતા નથી. વાદળો આકાશમાં મુક્તપણે ચાલે છે. તેઓ ઘેરા રંગના હોય છે. વાદળો ક્યારેક ખૂબ અવાજ કરી વરસે નહીં, તો ક્યારેક મોટેથી ખૂબ અવાજ કરી ખૂબ વરસે. અરે, વરસાદના દિવસમાં તો દિવસના પણ અંધારું રહે. પહેલો વરસાદ પડે ત્યારે આખી ધરતી ખુશ થઈ જાય છે. બધે આનંદ મંગલ છવાઈ જાય છે. દેડકાઓ વરસાદના પાણીમાં ખૂબ જોરથી અવાજ કરે, જ્યારે કેટલીક વાર તો તેમના ઘોંઘાટને કારણે આપણને સારી રીતે સૂવું મુશ્કેલ લાગે છે. વરસાદના આગમનથી મોર નૃત્ય કરે છે અને તેનો આનંદ વ્યક્ત કરે છે અને વરસાદની પ્રથમ હેલીનું સ્વાગત કરે છે. બધાના અવાજ વચ્ચે વાદળોનો અવાજ માહોલને સંગીતમય બનાવે છે. ખેડૂતો તેમના બળદો સાથે બહાર જાય છે. તેઓ તેમના ખેતરોમાં ખેડાણ કરે છે. થોડા દિવસોમાં આખી પૃથ્વી ઘાસ અને મકાઈના છોડથી હરિયાળી બની જાય છે. કુદરતનો નજારો ખૂબ જ રમણીય બની જાય છે. તે આપણી આંખોને શાંત કરે છે. પ્રાણીઓ ખૂબ ખુશ છે. પ્રાણીઓ ખેતરમાં ખૂબ આનંદથી ચરે છે. કાળઝાળ ગરમી પછી વાદળોનું દર્શન આપણને બધાને ખુશ કરે છે. બાળકો પણ વરસાદનો આનંદ લેવા વરસાદમાં નહાતા નજરે પડે છે. વરસાદ ઉનાળાની ગરમીથી ઘણી રાહત આપે છે. ખેડૂતો ખૂબ ખુશ છે, કારણ કે તેમનો પાક વરસાદ પર નિર્ભર છે. જૂનમાં પૃથ્વી શુષ્ક અને ખુલ્લી હોય છે. પ્રાણીઓ પણ લીલા ઘાસ વગર પાતળા અને દુર્બળ બની જાય છે. વરસાદ મોસમ બાદ પ્રાણીઓ પણ લીલા ઘાસ ખાઈને પોતાને તૃપ્ત કરે છે. વરસાદની ઋતુમાં ઘણા નવા જંતુઓ જન્મે છે. અળસિયા, કાનખજૂરા, ગોકળગાય, તીતી ઘોડા, સાપ જેવા અનેક જંતુઓ ઘરની આસપાસ તેમજ પાણીવાળી જગ્યાએ જોવા મળે છે.
વરસાદમાં રસ્તાઓ કાદવ કીચડથી ઢંકાઈ જાય છે. કાદવ કીચડ વચ્ચે રસ્તાઓ અને શેરીઓમાં ચાલવું મુશ્કેલ બની જાય છે. પગ કાદવમાં ફસાઈ જાય છે. વરસાદની મોસમમાં લોકો બહાર આવવા જવાનું જરૂરિયાત પૂરતું કરી દે છે. વેપાર ધંધામાં પણ થોડો ઘણો ફેરફાર જોવા મળે છે. વરસાદ જો બરાબર માત્રામાં પડે તો વાંધો નહીં, પરંતુ અમુક વાર કેટલીક જગ્યાએ અતિવૃષ્ટિ તો દુષ્કાળની સ્થિતિ પણ જોવા મળે છે. અનેક જગ્યાએ અતિવૃષ્ટિથી નદીઓમાં પૂર આવે છે, પાક નાશ પામે છે, મકાનો પડી જાય છે, લોકો પાસે કોઈ આશ્રય રહેતો નથી, તેમના ઘરો લીક થવા લાગે છે. જ્યારે દુષ્કાળથી પાક સારો થતો નથી, મોંઘવારી વધે છે, ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડે છે. સાથે પૂરું વર્ષ પાણીની અધુરપ અનુભવાય છે. આમ આપણે જોઈએ છીએ કે વરસાદની મોસમ લોકો માટે સારી અને ખરાબ બંને પરિસ્થિતિ લાવે છે. પરંતુ મારી પ્રિય ઋતુ ચોમાસું છે અને તમારી? તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.